Surat શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે સ્પેશિયલ ડ્રાઈવ અને ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. આ દરમિયાન આજે શહેરના માન દરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અહીં સાફ સફાઈની પણ કામગીરી કરવામાં આવી હતી. માન દરવાજાથી ભાઠેના તરફ જતા બે કિલોમીટરના રસ્તા પરના દબાણો પાલિકા દ્વારા હટાવવામાં આવ્યા હતા. શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને વાહન ચાલકોને હાલાકી ન પડે તે માટે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ અને રોંગ સાઈડનો પાર્કિંગમાં વાહનો પાર્ક અને ઓવર સ્પીડિંગ વાહનો હંકારતા વાહન ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ યોજીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત લોકોને ટ્રાફિક નિયમ અંગે જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ શહેરના માન દરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ સાથે અહીં કામગીરી કરવામાં આવી હતી. તો આ ઉપરાંત જે વાહનોને ટોઈંગ કરવાની જરૂરિયાત લાગી છે તેને ટોઈંગ પણ કરવામાં આવ્યા. દબાણ હટાવવા સાથે સાફ સફાઈની કામગીરી પણ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.